નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ વિશે આપણે જાણીશું. આ દિવસ પાછળનો ઇતિહાસ, તેનું મહત્વ, ભારતમાં આદિવાસીઓની સ્થિતિ અને સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓ. વિશ્વ આદિવાસી દિવસ દર વર્ષે નવ ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. ઓગણીસો ચોરાણુંમાં સંયુક્ત રાષ્ટ્રીય સંઘ દ્વારા પ્રથમવાર આ દિવસને માન્યતા આપવામાં આવી હતી. આનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સમુદાયના હકો, સંસ્કૃતિ અને ઓળખની રક્ષા કરવી અને તેમને સહકાર આપવો. આદિવાસી એટલે કોણ? આદિવાસી એ એવા લોકો છે જે પ્રાચીન કાળથી કુદરતી વાતાવરણમાં રહેતા આવ્યા છે. તેઓની જીવનશૈલી, ભાષા, કલા, સંસ્કૃતિ, ખાદ્ય પદ્ધતિ અને જીવન દ્રષ્ટિ ખૂબ અલગ હોય છે. ભારતમાં આદિવાસીઓ માટે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી શબ્દ વપરાય છે. ભારતમાં લગભગ સાતસો પાંચ જેટલી અનુસૂચિત જનજાતિઓ છે અને કુલ વસ્તીના આશરે આઠ પોઈન્ટ સો ટકા લોકો આદિવાસી છે. આ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે છે. વિશ્વમાં આદિવાસીઓને ઘણી સમસ્યાઓ છે, જેમ કે જમીનના હકોનો અભાવ, શિક્ષણ અને આરોગ્યમાં પાછળ પડતા, કુદરતી સંસાધનો પરના અધિકારોના પ્રશ્ન, સાંસ્કૃતિક ઓળખ ખોવાઈ જવાની બીક. ભારતમાં આદિવાસીઓ માટે મહત્વપૂર્ણ યોજનાઓ અને હિતકારી પગલાઓ લેવામાં આવ્યા છે. વિદ્યા આશા યોજના, ગ્રામીણ અને આદિવાસી વિસ્તારોમાં બાળકોને શિક્ષણ માટે સહાય. એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ, આદિવાસી વિદ્યાર્થીઓ માટે નવીન અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સુવિધા. ફોરેસ્ટ રાઇટ એક્ટ બે હજાર છ, આદિવાસીઓને જંગલમાં જમીનના હક માટે કાયદેસર અધિકાર આપવો. વિશ્વકર્મા યોજના અને હસ્તકલા સહાય, આદિવાસી લોક કલાકાર અને હસ્તકલા વિષયક વ્યવસાય માટે સહાયરૂપ. જનજાતિ ગૌરવ દિવસ પંદર નવેમ્બર, બિરસા મુંડાના જન્મ દિવસે આદિવાસી વિરાસતના ઉજવણી માટે ચાલુ કરવામાં આવ્યો છે. તમામ સરકારી પરીક્ષાઓ માટે ઉપયોગી ઇતિહાસની વાત કરીએ, બિરસા મુંડા ઝારખંડના આદિવાસી ક્રાંતિકારી, જેમણે બ્રિટિશો સામે લડાઈ લડી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું મહત્વ. વિશ્વ આદિવાસી દિવસ આપણા માટે માત્ર ઉજવણીનો દિવસ નહીં, પણ વિચાર કરવાનો દિવસ છે. કેવી રીતે આપણે આદિવાસી સમુદાયની ભૂમિકા અને તેમની સમસ્યાઓને સમજીએ અને તેનું સમાધાન કરીએ. વિશ્વ આદિવાસીને લગતા પરીક્ષામાં ઘણા પ્રશ્નો પૂછાયા છે, જેમ કે વિશ્વ આદિવાસી દિવસ કઈ તારીખે ઉજવાય છે? તો નવ ઓગસ્ટ. બિરસા મુંડાનો સંબંધ કઈ જનજાતિથી છે?
તો મુંડા. એકલવ્ય સ્કૂલ યોજના કયા વર્ગ માટે છે? તો અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ માટે, એટલે કે એસટી વિદ્યાર્થીઓ માટે. ફોરેસ્ટ રાઇટ એક્ટ ક્યારે લાગુ થયું? તો બે હજાર છમાં. આદિવાસીઓ આપણો એક અતિમૂલ્ય વારસો છે. તેમની સંસ્કૃતિ, જીવનશૈલી, પરંપરાને ઓળખ આપવી એ દરેક નાગરિકની ફરજ છે. જય હિન્દ, જય ભારત.